ભારત.
ભાઈ ભાઈ ચલો શાંતિથી બેસી જાઓ, બધા બેસી જાઓ. એ ભાઈ બધા બેસી જાઓ.
તો હાલો દર્શક મિત્રો, જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, મનસુખ વસાવાના મોટા પ્રોગ્રામમાં દોસ્તો મોટી બબાલ હોવાના કારણે અને મનસુક વસાવા એમના ચાહકો ઉપર કેટલો ગુસ્સો કરી રહ્યા છે દોસ્તો, તો મનસુખ વસાવાનો તમે લાઈવ વિડીયો જોઈ શકો છો. અને આપણે ચૈતરભાઈ વસાવા.
ભાઈ ભાઈ ચલો શાંતિથી બેસી જાઓ, બધા બેસી જાઓ. એ ભાઈ બધા બેસી જાઓ, બધા બેસી જાઓ. ચાલો શાંતિથી બેસી જાઓ. ભાઈ આગળ નહીં, બેસી જાઓ શાંતિથી. ભાઈ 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 ચાલો ભાઈ, પોલીસ ડિપાર્ટમેન્ટ સાઈડ પર આવી જાઓ. હાલો, આપણે શાંતિ રાખીએ છીએ ભાઈ. આ શિક્ષણનો શિક્ષણ.
તો દર્શક મિત્રો, અત્યારે પોલીસની ભરતી જાહેર પડી રહી છે દોસ્તો, એમાં આપણે ત્રીસ ટકા લાવવાના હતા આદિવાસીઓના. તો હવે દોસ્તો એમાં ચાલીસ ટકાનો વધારો થયો છે ભાજપની સરકાર દ્વારા. જેમ બને તેમ આદિવાસીઓને ફસાવાની કોશિશ થઈ રહી છે દોસ્તો, અને દસ ટકા વધારે માર્ક.
આજે પોલીસની ભરતી પડી છે. પોલીસની ભરતીમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે આદિવાસીઓ માટે લઘુત્તમ ચાલીસ ટકા માર્ક લાવવા માટેની જોગવાઈ કરી દીધી. આપણા યુવાનોને ખબર છે, સો માર્કનું પેપર આવ્યું એટલે ઓછામાં ઓછા ચાલીસ માર્ક લાવવાના, નહીં લાવો એટલે તમે અનામતમાં પણ નથી આવતા. બંધારણના આર્ટિકલ ત્રણસો ત્રીસ અને ત્રણસો બત્રીસમાં આપણને શિક્ષણ માટે અનામત આપેલું છે, આપણને રાજકીય માટે અનામત આપેલું છે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આર્ટિકલ ત્રણસો પાંત્રીસ નું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરે છે અને ચાલીસ ટકા માર્ક લઘુત્તમ લાવા લાવા અને લાવા જ એ પ્રકારનો નિયમ બનાવ્યો છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારને અમે કહેવા માંગીએ છીએ, અમારી અનામતને જો તમે ઊની આંચ પણ લાવવાની કોશિશ કરશો તો આવનારા દિવસોમાં તમારા બજેટ સત્રમાં વિધાનસભાના અમે ઘેરાવા કરવા માટે આવીએ છીએ.
તો દર્શક મિત્રો, મનસુખ વસાવા આપણા ચૈતરભાઈ વસાવાને લુખ્ખો માણસ એવું કહી રહ્યા છે. તો દોસ્તો, મનસુખ વસાવાનો તમે વિડીયો જોઈ લાયો.
લુખ્ખો માણસ હોય તો અબબો કે ગામમાં હોય લુખ્ખો માણસ હોય. આ આપણા તાલુકાનો લુખ્ખો છે ધારાસભ્ય.
મનસુખભાઈને આદિવાસીઓનો ઇતિહાસ ખબર નથી અને હબબબ એ આદિવાસી સિવાય બીજો કોઈ કરી શકતો નથી. એટલે આજે જે લોકો હબબનો વિરોધ કરે છે, તમે લખી રાખજો, પાંચ વર્ષ પછી એ જ ભાજપના નેતાઓ સ્ટેજ પરથી હબબબ બોલાવશે. મનસુખભાઈ વસાવા એ આરએસએસ ની ભાષા બોલે છે. તમે શરૂઆતમાં અમે જય આદિવાસી જય આદિવાસી બોલતા હતા ત્યારે એ લોકો અમને વનવાસી વનબંધુ બોલતા હતા. અમે જોહાર બોલવા લાગ્યા ત્યારે આ જોહારિયા ક્યાંથી આવ્યા એમ કરીને મનસુખ વસાવા અને એમના આરએસએસ ના લોકોએ અમારો વિરોધ કર્યો હતો. અમે જય બિરસા મુંડા અને બિરસા મુંડાની પ્રતિમા જ્યારે સ્થાપના કરતા હતા, આજ મનસુખ વસાવા, આજ આરએસએસ ના ભાજપના લોકોએ અમારો ખૂબ વિરોધ કર્યો. એમણે કીધું કે આ ચૈતર વસાવા અર્બન નક્સલવાદ પેદા કરવા માટે અહીંયા બિરસા મુંડાની પ્રતિમા સ્થાપિત કરે છે. આજે એ જ બિરસા મુંડાની પ્રતિમાને ફૂલ અર્પણ કરવા માટે નરેન્દ્ર મોદી આવવું પડ્યું.